દુનિયા બદલાઈ રહી છે. હવે વાત સંપત્તિ વધારવાની નથી, પણ ટકાવી રાખવાની છે. ચાલો સમજીએ આ નવા નિયમો. કદાચ સૌથી મોટું જોખમ પોર્ટફોલિયોમાં નથી, પણ વૈશ્વિક સંઘર્ષમાં છે. આજના વિશ્લેષણનો આ જ મુખ્ય મુદ્દો છે. તો આ અનિશ્ચિત સમયમાં ટકી રહેવા શું કરવું? ચાલો આ દલીલને ઊંડાણપૂર્વક જોઈએ. આ બધી દલીલના કેન્દ્રમાં છે એક પ્રસ્તાવિત યુએસ બિલ, જેનું નિશાન છે રશિયાની અર્થવ્યવસ્થા. આ બિલનો હેતુ સ્પષ્ટ છે: રશિયા અને તેના સૌથી મોટા તેલ ગ્રાહકો, ખાસ કરીને ચીન અને ભારતને નિશાન બનાવવાનો. અને આ ટેરિફ કેટલું છે, ખબર છે? પૂરા પાંચસો ટકા. આ તો એક પ્રકારનું આર્થિક હથિયાર જ કહેવાય. પણ આ કોઈ એકલી ઘટના નથી. તેને એક મોટી અને આક્રમક યુએસ વ્યૂહરચનાના ભાગરૂપે જોવામાં આવે છે. દાખલા તરીકે, યુએસએ રશિયાના ત્રણસો અબજ ડોલરના વિદેશી ભંડારને રાતોરાત ફ્રીઝ કરી દીધા. અને બસ, આ એક પગલાંથી વૈશ્વિક સ્તરે એક ચેઇન રિએક્શન શરૂ થયું. ડોલર પરથી વિશ્વાસ ઉઠવા લાગ્યો. તો પછી દેશોએ શું કર્યું? તેમણે મોટા પાયે ભૌતિક સોનું ખરીદવાનું શરૂ કરી દીધું. આ તણાવને કારણે નવા જોડાણો પણ બની રહ્યા છે. રશિયા, ચીન અને ભારત જેવા દેશો એકબીજાની નજીક આવી રહ્યા છે. આનાથી એક મોટો સવાલ ઊભો થાય છે: એવી દુનિયામાં જ્યાં સંપત્તિ ફ્રીઝ થઈ શકે, ખરેખર સુરક્ષિત શું છે? હવે લોકો અને દેશો બંને સુરક્ષાની વ્યાખ્યા પર ફરીથી વિચાર કરી રહ્યા છે. અને આમાંથી બે મુખ્ય રસ્તાઓ સામે આવે છે: એક પરંપરાગત, એટલે કે સોનું ચાંદી, અને બીજો આધુનિક, એટલે કે બિટકોઇન. આજના જોખમી સમયમાં બંને વચ્ચેનો મૂળભૂત તફાવત સમજવો ખૂબ જ જરૂરી છે. આને વાસ્તવિક દુનિયાના ઉદાહરણથી સમજવા માટે વેનેઝુએલાના કેસ પર નજર કરીએ. દાવો એવો છે કે યુએસએ વેનેઝુએલાના વીસ ટ્રિલિયન ડોલરના કુદરતી સંસાધનો પર નિયંત્રણ મેળવી લીધું. તેમણે સોનું, ચાંદી બધું જ જપ્ત કરી લીધું, પણ બિટકોઇન? તેને તેઓ હાથ પણ લગાવી શક્યા નહીં. કેમ? કારણ કે પ્રાઇવેટ કીઝ રાષ્ટ્રપતિ પાસે હતી. સંપત્તિ તિજોરીમાં નહીં, પણ એક પાસવર્ડમાં સુરક્ષિત હતી. અને આ જ કારણ છે કે બિટકોઇનને દેશો માટે ભવિષ્યની સુરક્ષિત સંપત્તિ તરીકે જોવામાં આવે છે. તેને જપ્ત કરવું અશક્ય છે. તો મુખ્ય વાત એ છે કે સંપત્તિ અને શક્તિની વ્યાખ્યા જ બદલાઈ રહી છે. જૂના નિયમો હવે કામ નથી કરતા. આ વિશ્લેષણ આપણને પૈસાના ભવિષ્ય વિશે એક મોટા અને મહત્વના સવાલ સાથે છોડી જાય છે.